વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, વિધાનસભ્ય ગોપાલ ઈટાલિયા પર ગઈકાલે Jamnagar માં જૂતું ફેંકાયું. હવે આ જે જૂતું ફેંકાવાની જે વિધિ છે ને, એ લગભગ જ્યોર્જ બુશના સમયથી ચાલુ થઈ છે, જ્યારે એ ઈરાક ગયેલા હતા અને કોઈ પ્રેસ કોન્ફરન્સને સંબોધિત કરી રહ્યા હતા ત્યારે એમના પર જૂતું ફેંકાયું હતું. ત્યાર પછી વિરોધ દર્શાવવા માટે ભલભલા લોકો ઉપર જૂતા ફેંકાયા છે. પણ જૂતા ફેંકાય એમાં પણ જુદી જુદી વાતો હોય છે. ઘણીવાર ગુસ્સામાં જૂતું ફેંકાતું હોય છે, ઘણીવાર વિરોધ દર્શાવવા માટે જૂતું ફેંકાતું હોય છે, તો ઘણીવાર સેટિંગ દ્વારા જૂતા ફેંકાતા હોય છે. અને જ્યારે આમ આદમી પાર્ટીની વાત હોય ત્યારે જો સેટિંગની વાત ન હોય તો જ નવાય. પહેલાં આપણા એક વીડિયો જોઈ લઈએ જે જૂતું ફેંકાયું એ ઘટનાનો છે, ત્યાર પછી આપણે આખી ડિટેલમાં ચર્ચા કરીએ.
આનાથી ઘણું સારું જીવી શકાય એમ. આ પોલીસ વાળા અગાઉથી બચાવવા આવી ગયા, તેને ખબર હતી આ મારવાનો, એ પ્લાનિંગ થી આવેલા. પછી જો આ બચાવવા તરત આવી ગયા, ગુંડા લફંગાઓને બચાવવા તરત આવી.
જોયો વીડિયો? હવે આ વિડીયોમાં તો બે ત્રણ વસ્તુ જોવા મળે છે. એક તો હજી તો જૂતું ફેંકાય છે, એ વસ્તુ સારી કહેવાય કે ગોપાલભાઈ આમ સહેજ ખસી ગયા અને જૂતું બાજુમાંથી નીકળી ગયું. એમને વાગ્યું હોત તો કદાચ બહુ ખરાબ થાત. પણ એમની પાછળ જે બેન છે ને એ એટલી ઝડપે આવ્યા, જાણે કે એમને ખબર હતી કે આ બાજુથી જૂતું આવવાનું છે. આ તમે ધ્યાનથી જોજો, એ બેન એટલી ઝડપથી આવ્યા કે એમને જાણે કે ખબર હોય કે આ બાજુથી પેલા ભાઈ જે ઊભા થયા છે એ એમને જૂતું મારવાના છે. તો આ એક વસ્તુ છે કે શું આ સેટિંગ છે? શંકા ઉપજાવે એવું તો છે જ બિલકુલ, ન પણ હોય, આપણે અહીંયા કોઈ કન્ફર્મેશન સાથે તો વાત કરતા નથી. બીજી એક વસ્તુ થિયરી એ વહેતી થઈ છે કે ભૂતકાળમાં જ્યારે ગોપાલ ઈટાલિયા પોલીસમાં હતા ત્યારે એમણે ગુજરાતના ગૃહમંત્રી ઉપર જૂતું ફેંક્યું હતું, પ્રદીપસિંહ જાડેજા ઉપર. તો શું આ એ કર્મફળ છે? કર્મનો સિદ્ધાંત એ છે કે તમે જેવું કરો છો એવું પામો છો. તો જો આ કોઈ ફિક્સિંગ ન હોય તો શું આ આવું થયું છે કે એમનું જે કર્મ વર્ષો પહેલાંનું હતું એ જ એમને પાછું મળ્યું છે? હવે આપણે એ માની લઈએ કે ફિક્સિંગ છે, માની લઈએ 2 મિનિટ માટે, તો કેમ, એની પાછળનું કારણ જાણીએ. તો છેલ્લા તમે જુઓ ને અઠવાડિયા 10 દિવસથી કોંગ્રેસના નેતા જે ગોપાલ ઈટાલિયા છે કે હાર્દિક પટેલ છે કે જે ઠાકોર નેતા છે એની સાથે એક સાથે ઉપર આવ્યા હતા 2016-17માં, એ જીગ્નેશ મેવાણી આજકાલ છવાયેલા છે. એ પેલી પટ્ટા ઉતારી લેવાવાળી વાર્તા સાથે આવ્યા હતા અને લગભગ અઠવાડિયા 10 દિવસથી મીડિયામાં, ગુજરાતના મીડિયામાં એમનું જ નામ છવાયેલું હતું અને ગોપાલભાઈ જરા પાછળ રહી ગયા. વિસાવદરવાળી કરીશું, વિસાવદરવાળી કરીશું એવું થઈ રહ્યું નહોતું, એટલે બધી જે લાઇમલાઇટ હતી એ જિગ્નેશભાઈ મેવાણીના હાથમાં જતી રહી હતી. તો આમ આદમી પાર્ટી જ્યારે ગુજરાતમાં મુખ્ય વિપક્ષ, સત્તાની વાત નથી, મુખ્ય વિપક્ષ બનવાની વાત કરી રહ્યો હોય, એના પ્રયાસ કરી રહી હોય આમ આદમી પાર્ટી, તો શું આ પોતાના તરફથી લાઇમલાઇટ હટીને જિગ્નેશ મેવાણી ઉપર લાઇમલાઇટ જતી રહી એને કારણે આવું કંઈક તંત્ર ઊભું કર્યું હોય એવું લાગે છે? તમને શું લાગે છે નીચે કમેન્ટમાં તો જરૂર કહી શકો છો. પણ આવી કોઈ ઘટના બની હોય એવું તમને નથી લાગતું? આવું કંઈક સેટિંગ થયું હોય તો? તો ચાલો હવે આપણે સેટિંગની બીજી એક બાજુ ઉપર આવીએ. આ જે આપણે વિડીયો જો જૂતું ફેંક્યું એ એવા વ્યક્તિએ ફેંક્યું હતું જે એવું કહી રહ્યો છે કે પોતે કોંગ્રેસનો સભ્ય છે. છત્રપાલસિંહ જાડેજા, આ વ્યક્તિએ એના પર ગોપાલભાઈ ઉપર જૂતું ફેંક્યું હતું અને એ એમ કહી રહ્યા છે કે હું કોંગ્રેસનો નેતા છું અથવા તો કોંગ્રેસનો કાર્યકર્તા છું. મીનવાઇલ એક ફોટો વાયરલ થયો છે જે હું અત્યારે આપને દેખાડવા માંગીશ. આ ફોટોમાં છે ને એ ભાઈ જે છે છત્રપાલસિંહ, એ આમ આદમી પાર્ટીના જામ ખંભાળિયાના જે ધારાસભ્ય છે, સોરી જામ જોધપુરના હેમંત ખાવા, એની સાથે બેસીને નાસ્તો કરી રહ્યા છે. તો શું આ સેટિંગ તમે સમજો છો ને, આ થઈ શકે છે ને? વળી સામે એક વસ્તુ એવી આવી છે, હવે આપણે એવું માની લઈએ કે આ કોઈ સેટિંગ નથી. સામે એવી વસ્તુ આવી છે કે કોંગ્રેસના જે ગુજરાતના નેતા છે અમિત ચાવડા, એમણે આ ઘટનાની ટીકા નથી કરી, એમણે ઉલટાણું જે ગોપાલ ઇટાલિયા છે એના પર નિશાન તાક્યું છે અને એમને ખરી ખોટી સંભળાવી છે કે તમે આમ છો, તમે તેમ છો અને હવે તમારા વિરુદ્ધ આક્રોશ થઈ રહ્યો છે એટલે જૂતા પડી રહ્યા છે. આવું અમિત ચાવડા એક ટ્વીટમાં કહ્યું છે. તો આ બધી જે ઘટના છે ને એ અત્યારે તો એવું લાગી રહ્યું છે કે ફેબ્રિકેટેડ અથવા તો ઊભી કરવામાં આવેલી હોય એવું છે. હજી તો જૂતું ફેંકાય છે અને સોશિયલ મીડિયામાં જે પ્રમાણે ફટાફટ વાયરલ થાય છે એ દિલ્હીની અમુક જે ઘટનાઓ જ્યારે આમ આદમી પાર્ટી ત્યારે સત્તા પર હતી ને એ સમયે જે થતી હતી ને એની યાદ અપાવે છે કે હજી તો ઘટના ઘટે 2 મિનિટ પણ ના થઈ હોય અને સોશિયલ મીડિયામાં ભાજપ વિરુદ્ધ, સરકાર વિરુદ્ધ બધું ચાલુ થઈ જતું હોય છે. અહીંયા પણ ગઈકાલે એવું જ થયું. જેવી ઘટના ઘટી કે 2-3 મિનિટમાં તો સોશિયલ મીડિયા છવાઈ ગયું.
બીજી એક વસ્તુ, ગોપાલ ઈટાલિયા જ્યારે આ વિડીયોમાં આપણે જોયું કે જ્યારે જૂતું ફેંકાઈ જાય પછી એમ કહે છે કે જો પોલીસ એને તરત પકડવા આવી ગઈ, એટલે આ બધા પોલીસ ગુંડાઓને બચાવવાનું કરે છે ગુજરાતની પોલીસ. તમારા ઉપર જૂતું ફેંકાય છે, પોલીસ એ વ્યક્તિને પકડે છે, તમારા કાર્યકર્તાઓ તો એને ધીબવા જ માંડ્યા હતા. તો એ પોલીસની સતર્કતા કહેવાય કે ના કહેવાય? કે પછી હવે ગોપાલ ઇટાલિયાની સભામાં જૂતા પહેર્યા વગર જ લોકોને પ્રવેશ મળશે? જૂતા તો પહેરીને જ લોકો જાય ને. હવે ગમે ત્યારે ગમે તે વ્યક્તિ આક્રોશિત થઈને જૂતું ફેંકે તો શું પોલીસ જૂતાને બહાર રાખવાની છે? થોડુંક તો લોજિક વાપરો. તો આ બધામાં જે મૂળ લાગે છે એ છે કે છેલ્લા અઠવાડિયા 10 દિવસથી જિગ્નેશભાઈ એકદમ લોકપ્રિય તો નહીં કહું, પણ મીડિયામાં છવાઈ ગયા હતા અને ગોપાલ ઇટાલિયાને એમ લાગ્યું કે આ તો આમ આદમી પાર્ટી જે એણે વિસાવદરવાળું ચાલુ કર્યું હતું અને ખેડૂત સંમેલનમાં જઈને જે અરવિંદ કેજરીવાલે જુદી જુદી વાતો કરી હતી, એની પણ આપણે એક રીલ જોઈ હતી કે અરવિંદ કેજરીવાલે તો ગોપાલ ઇટાલિયાને સાવ ઇગ્નોર જ કર્યા હતા ઈસુદાન ગઢવીની સાથે. તો આમાં મારું મહત્વ શું ગુજરાતના રાજકારણમાં? અને આમ આદમી પાર્ટી આ પ્રકારના નાટકો માટે પહેલેથી જાણીતી છે, તો આ એનો જ ડીએનએ છે જે આ બધું કરાવી રહ્યો છે. તો ઓવરઓલ એવું લાગે છે કે ગુજરાતમાં પોતાની છબી સ્થાપવા માટે અને કોંગ્રેસ સામે આમ આદમી પાર્ટી વધુ મજબૂત દેખાય એના માટે આ આમ આદમી પાર્ટી દ્વારા જ કદાચ એક નાટક ઊભું કરવામાં આવ્યું હોઈ શકે. આ સત્ય છે કે નહીં એ તો આપણે આવનારા સમયમાં જોઈશું, કારણ કે જ્યારે આ ઘટના બની છે ત્યારે પોલીસ તો એની કાર્યવાહી કરવાની જ છે. પોલીસની કાર્યવાહીમાં શું બહાર આવે છે એના પર આપણી નજર રહેશે. તમારું મંતવ્ય નીચે કમેન્ટમાં જરૂર કહેજો. Gujarat One સાથે જોડાયેલા રહેજો. ગુજરાત વનના આ વિડીયોને ગમે તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળીએ, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.